પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે ભર શિયાળે કેસર કેરીની આવક થતાં આશ્ચર્ય સર્જાયું છે. આજે એક બોક્સ કેરીની આવક થઈ હતી, જેનો ભાવ રૂપિયા આઠ હજાર કરતાં પણ વધારે બોલાયો હતો. જો તમારે કેસર કેરીનો સ્વાદ માણવો હોય તો ઉનાળાની રાહ જોવાની જરૂર નથી, કેમ કે હવે porbandar માર્કેટિંગ યાર્ડમાં શિયાળાની શરૂઆતમાં જ ઉનાળુ કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. રાજ્યમાં ગીરની જેમ porbandar જિલ્લાના બરડામાં કેસર કેરીનું ઉત્પાદન થાય છે. ગત વર્ષની જેમ આ વર્ષે શિયાળાના સમયમાં કેસર કેરીની આવક જોવા મળી રહી છે. જોવા જઈએ તો રાજ્યમાં શિયાળાની કડકડતી ઠંડીની હજુ શરૂઆત થઈ નથી, તેવામાં જ ઠંડી પહેલાં જ પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની એક બોક્સની આવક જોવા મળી હતી અને હરાજીમાં આ બોક્સનો આઠ હજાર પાંચસો દસનો ભાવ બોલાયો હતો.
porbandar Sudama fruit company Nitinbhai Dasani. આજે આપણે પોરબંદરમાં, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ઇન્ડિયા લેવલ પર કેસર કેરી ક્યાંય જોવા ન મળે એ કેરી, કેસર કેરી આજે porbandar યાર્ડમાં આપણે ત્યાં આવી હતી. એનો ભાવ થયો છે આઠસો ને એકાવન રૂપિયા પર કેજી, એટલે આઠસો એકાવન રૂપિયા એક કિલોનો ભાવ થયો છે. દસ કિલોનો બોક્સનો ભાવ થયો છે આઠ હજાર પાંચસો રૂપિયા. દસ કિલો બોક્સની આવક દસ કિલો બોક્સની આવક હતી અને આઠસો એકાવન રૂપિયા ભાવ થયો છે. આ કેરી નવમા મહિનાની ફૂટથી બજારમાં આવી છે. આપણા બરડા ડુંગરની જગ્યા, કાટવાણા, ખંભાળા, હનુમાનગઢ એ બધી જગ્યા કેરીના પાકને અનુરૂપ છે, એટલા માટે નવમા મહિનામાં ફૂટ લાગી ગઈ હતી. એ કેરી આજે બજારમાં આવી છે. આ ગયા વખતે કેરી આપણે ત્યાં સિત્તાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના આવી હતી. આજે અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ચોવીસમાં પાછી આ વખતે પહેલી કેરી પોરબંદરમાં આવી છે. આ વર્ષમાં એવું લાગે છે ગયા વર્ષ કરતાં કદાચ પાક વધારે થાય, વાતાવરણ અનુકૂળ અનુરૂપ રહે તો આ વખતે કેરીનો પાક વધારે રહે એવી અનુમાન કરવામાં આવે છે.
કેરી એ ઉનાળુ ફળ ગણાય છે અને ઉનાળામાં જ કેરી વેચાણ માટે બજારમાં આવતી હોય છે. આ વખતે વાતાવરણમાં બદલાવ કે પછી અન્ય કોઈ કારણોસર ઉનાળાને બદલે ભર શિયાળે આંબામાં કેરીનો ફાલ આવતા કેરીના આંબા ધરાવતા ખેડૂતોથી લઈ વેપારીઓ સહિત સૌ કોઈમાં ભારે કુતૂહલ સાથે આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. નિલેશભાઈ મોરીએ એવું જણાવ્યું હતું કે આ વર્ષે વાતાવરણ અનુકૂળ છે અને વરસાદ પણ ખૂબ જ વધુ માત્રામાં થયો છે તથા તેઓ તેમના આંબાવાડિયામાં દેશી ખાતરનો વધુ ઉપયોગ કરે છે, તેથી સપ્ટેમ્બર મહિનામાં જ ફાલ આવી ગયો હતો અને હાલમાં કેસર કેરી પાકી જતા પ્રથમ બોક્સની હરાજી પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે નીતિનભાઈ દાસાણીને ત્યાં થઈ હતી અને હરાજીમાં આઠસો એકાવન રૂપિયા કિલો લેખે આઠ હજાર પાંચસો રૂપિયા કેસર કેરીના બોક્સના ઉપજ્યા હતા. નીતિનભાઈ દાસાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગત વર્ષે શિયાળા દરમિયાન કેરીની હરાજી શરૂ થઈ હતી. આ વખતે હજુ શિયાળો શરૂ થયો છે ત્યાં જ ફળોના રાજા કેરીનું આગમન થઈ ચૂક્યું છે અને શુક્રવારે દસ કિલો કેસર કેરીની આવક થઈ હતી, જે ભારત લેવલે કદાચ શિયાળા દરમિયાન પ્રથમ વખત કેરીની હરાજી થઈ હોવાનો આશાવાદ દર્શાવ્યો હતો અને તેમણે ત્યાં કેરીનું બોક્સ લાવવામાં આવતા ગુલાબની પાંદડીઓ વડે સ્વાગત કરીને આવકાર અપાયો હતો. porbandar જિલ્લાના ખંભાળા, બિલેશ્વર, આદિત્યાણા, હનુમાનગઢ સહિતના બરડા ડુંગરની ગોદમાં આંબાના બગીચા આવેલા છે.
ઉનાળાના સમયમાં કેસર કેરીનું મબલક ઉત્પાદન થાય છે, ત્યારે છેલ્લા બે વર્ષથી શિયાળાના સમયમાં કેસર કેરીનું ઉત્પાદન જોવા મળી રહ્યું છે. ગત વર્ષે જાંબુવતની ગુફા નજીક આવેલ આંબાના બગીચામાં કેસર કેરી આવી હતી અને તેમને કેસર કેરીના બોક્સના પંદર હજાર જેવો ભાવ મળ્યો હતો. porbandar જિલ્લાના હનુમાનગઢ, બિલેશ્વર, ખંભાળા તેમજ કાટવાણા અને આદિત્યાણા સહિતના ડેમ કાંઠે આવેલા ગામોની જમીનને જાણે કે આંબાનો પાક માફક આવી ગયો હોય તેમ છેલ્લા કેટલાક વર્ષોથી અહીં મબલક કેસર કેરીનું ઉત્પાદન થાય છે. porbandar જિલ્લાના આ સ્થાનિક ગામોની કેસર કેરીની ગુણવત્તા અને ફળ મોટું હોવાથી સ્થાનિક બજારમાં તેની ભારે માંગ રહેતી હોય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.